જય માતાજી મિત્રો.
મિત્રો જુઓ, આપણે આટલા પાણી ચાલુ છે.
આજે આપણે રાયડો નેદવા આવી ગયા હતા. રાયડો નેદી દીધો છે.
એરંડામાં પાણી વાળ્યું છે.
હવે જાશી એરંડામાં પાણી વાળવા. એરંડામાં પાણી ચાલુ છે, તે પાણી વાળવાનું છે. ભાઈને તો બિલકુલ ટાઈમ જ નથી નરવો હતો. જો મિત્રો, આવા છે એરંડા, બહુ મોટા મોટા થઈ ગયા છે મિત્રો. દવા છોટી હતી, દવાનો ઘણો અસર થયો છે. આ દવા છોટે પછીની લગભગ દવા છોટે 15-20 દાડા થઈ ગયા છે. એરંડા જો મિત્રો, દોઢ બે માથુડ જતા રહ્યા છે.
મિત્રો જુઓ, આપણે આટલા પાણી ચાલુ છે. એરંડામાં પાણી વાળ્યું છે.